સુરત અડાજણમાં ચોર ઘરમાં ઘૂસી ગેસ બોટલ ચોરી જતા ચોરીના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ચોરીનો ભોગ બનતા આધેડ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. સુરતમાં પોલીસ પેટ્રોલિંગના દાવા હવે પોકળ સાબિત થયા છે. વારંવાર ચોર ઇસમો ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે, ત્યારે પોલીસ આધુનિક ટેકનોલોજીની વાત કરી બણગા ફૂંકી રહી છે. ત્યારે હવે ચોર ઇસમો ઘરમાં રહેલા ગેસ બોટલ ચોરી જતા ચકચાર મચી હતી. અડાજણ વિસ્તારમાં આવેલા પંકજનગરમાં અજાણ્યા ચોર ઘરમાંથી ગેસના બાટલાની ચોરી કરી નાસી ગયાનો બનાવ સામે આવ્યો હતો. હવે ચોર ગેસના બાટલાને પણ નથી છોડતા તેવા સીસીટીવી દ્રશ્યો જોવા મળ્યા હતા. જોકે ભોગ બનતા આધેડ ઇસમે સ્થાનિક અડાજણ પોલીસમાં ગેસ બોટલ ચોરીની ફરિયાદ નોંધાવી હતી, પરંતુ પોલીસ આ મામલે કોઈ જ કામગીરી ન કરતા હોવાના આરોપ પણ કરવામાં આવ્યા હતા.
मैं विनोद कुमार प्रणामी बोलता हूँ पंकज नगर से। मेरा दो तीन दिन पहले एक चोर घर से घुस गया, ताला तोड़ के पच्चीस हजार रुपया एक गैस का बाटला ले गया है।
एफ आई आर करवाई है आपने?
एफ आई आर कराने का हिसाब करो, सुन ले मेरी F I R. F I R किया है लेकिन कोई सुनता नहीं है, कोई सुनाई नहीं हुई है।
सी सी टी वी फुटेज दिया है आपने?
हाँ साहब दिया है, सी सी टी वी फोटोज भी दिया है।
कौन से पुलिस स्टेशन में दिया है?
अडाजन गंगेश्वर मंदिर वाले में।